આવાસ યોજનાના લાભાર્થીઓનો આક્ષેપ છે કે તત્કાલીન પદાધિકારીઓના માધ્યમ બનીને અરજદારો પાસે આવાસ માટે નાણાંની માંગ કરાઈ છે. ખુદ ગ્રામ પંચાયતના તત્કાલીન વોર્ડ સદસ્યએ પણ નાણાં આપ્યા હોવાનો ચોંકાવનારો ખુલાસો કર્યો છે. હાલ આ ગ્રામ પંચાયતમાં સરપંચનો કાર્યકાળ પૂર્ણ થતા વહીવટીદાર તમામ કારભાર સંભાળે છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે તેમને યોજનાનો લાભ જ નથી મળ્યો કે આવાસ પણ નથી બન્યા અને વેરાની વસૂલાત કરવામાં આવે છે, ત્યારે બારોબાર કોણ આ યોજનાનો લાભ લઈ ગયા તેવા સવાલ ઉભા થઈ રહ્યા છે. આ મામલે ગેરરીતિઓની તપાસ થાય તેવી સ્થાનિકો માંગ કરે છે.
પછી તો આ જાફલા બાંધીને પછી અહીંયા પડી રહીએ અમે. પણ ત્યાં છતાંય હજુ અમને કશું સરકારી લાભ જ નહીં કશું. કેટલા વર્ષો થઈ ગયા મકાન પડ્યા, આજે અમારે પાંચ વર્ષ થઈ ગયા, પણ કશું લાભ નથી મળ્યો મને સરકારી. તો અમને હવે ગમે તે રીતે લાભ મળે એવું કઈ કરો. બીજું આવાસ માટે તો અમે આ આધાર કાર્ડ, ચૂંટણી કેડી ઓરેન્જરી ના ઝેરોક્ષ આપીએ સરપંચને.
જ્યારે મને જ આવાસ આપ્યું છે ત્યારે ચાલીસ હજારે મેં ચાર હજાર આપ્યા છે, પચાસ હજારે પાંચ હજાર આપ્યા છે અને છેલ્લે હપ્તે પણ ચાર હજાર આપ્યા છે. એ જે તે કામ અમે ત્યાં ઠરાવ એજન્ડા કંઈક ફરે છે અને કામ પણ અલગ થાય છે, એવું આ ગામ પીપલિયા પૂર્વની અંદર પ્રજાજનોનો રોષ છે.
અરજી કરી છે તોય પણ એ નથી મળતું, બરાબર. બીજા ઘરો પાકા છે તો તો બી બી પાકા ઘરે પણ છાપરું આવીને મળી ગયું છે ને એમને બી પૈસા મળી જશે. ઘણી જગ્યા પર હું પૂછી આવ્યો છું તો બી પૈસા પાકા ઘરવાળાને પણ છાપરાના પૈસા મળી જાય. જો આવાસ છે તો બે બે આવાસ થઈ જશે. અમુક ઘરે છ છ સાત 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 આવાસ થઈ ગયેલા છે, ડબલ ડબલ આવાસ થઈ ગયેલા છે. બસ સારો વિકાસ થવો જોઈએ. ભલે મને છાપરું નહીં મળે ને તો કઈ વાંધો નથી, પણ ગામમાં આવો ભ્રષ્ટાચાર થવો જોઈએ નહીં.
કે પંચાયતની અંદર જે કંઈ આ જે ઠરાવ થાય છે, બરાબર, હવે ઠરાવ બીજા થાય છે, કામગીરી બીજી થાય છે. કશું અમને જાણે જ નથી કઈ રીતના આ કાર્યવાહી થઈ. આજે જ્યારે અમે વેરા પાવતી લેવા ગયા ત્યારે અમને ખબર પડી કે ખરેખર આ કૌભાંડ કઈ રીતે થયું એમ.
વહીવટદાર છે એ બધા આગેવાનો રૂપિયા લઈને, હેડપંપ છે, રોડ છે, રસ્તો છે, એ બધા પૈસા લઈને આગેવાનો રૂપિયા ચાવ કરે છે અને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. ભ્રષ્ટાચારમાં એની તપાસ થઈ, કાયદેસરની તપાસ થવી જોઈએ. તપાસ ના થશે તો અમે ગાંધીનગર જઈશું.
જિલ્લામાં પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજના અંતર્ગત કેન્દ્રીય સેન્ટ્રલાઇઝ કિચન બનાવવાની તૈયારી ચાલી રહી છે. પ્રાથમિક શાળાઓમાં અપાતા ભોજનની યોજના બંધ થાય તેમ છે અને જેને લઈને દેવગઢ બારિયા તાલુકાના મધ્યાહન ભોજન યોજનાના સંચાલકોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. હાલ મધ્યાહન ભોજનના કારણે અનેક લોકોને રોજગારી મળે છે, પરંતુ જો કેન્દ્રીય રસોડા બનાવવામાં આવશે તો એક જ જગ્યાએ ભોજન બનાવી દરેક શાળામાં વિતરણ કરવામાં આવશે અને મધ્યાહન ભોજનમાં ફરજ બનાવ ફરજ બજાવતા અનેક લોકો બેરોજગાર બનશે, જેને લઈને સેટેલાઇટ કિચન યોજનાની કામગીરી રદ કરવાની માંગ કરાઈ છે.
અમારા એનજીઓને નાબૂદ કરવા માટેનું આજે પરિપત્ર મામલતદારશ્રીને સુપ્રત કરવામાં આવ્યો છે. આ મધ્યાહન ભોજન શાખા પીએમ પોષણ યોજના જો અમારી બંધ થશે તો અમારા રોડ પર આવવાનો વારો આવશે, જેથી કરીને અમારા ગરીબ લાચાર પરિવારો આદિવાસી વિસ્તાર હોવાથી તેઓને રોજીરોટી મળી રહે અને ન છીનવાય તે માટે અમે આવેદનપત્ર આજે મામલતદારશ્રીને સુપ્રત કરેલ છે.
મધ્યાહન ભોજન કેન્દ્રો થી અમારે એક સાહેબ મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આ એનજીઓની પ્રથા રદ કરવા માટે આજે મામલતદાર ઓફિસ અમે સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અમારી માંગ એ છે કે અમારે એનજીઓ નાબૂદ કરવાની માંગ છે અમારી.